સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. તો જવો અટાણે વાગ્યા સાડા છ વાગ્યા ને આ ભેહુંનું કરવા હું આવે ગઈ. ટાઈગર ભેગો હે. ભેહુંની કુંડી તો ભરી મેં ઘણી એવી મેં તારે બધી માથા બોરે ને તારે જયા જીવ્યું હે. હજે નાખવું વાહિંદા નાખવા, પણ પ્રમેદી વરસાદ ને પવન હતો ને, પવન બધો આ બાજુથી અહીં હતો ને ફૂલ પવન નીકળ્યો હતો. એટલે અમારે જ્યાં થોડીક તબેલામાં નુકસાની થાય. આ હેઠું દેખાય આગળમાંથી. જવા આ એટલું પતરું હે ને એ તૂટે ગયું ને એનું કારણ હતું આ વડવાયું. આ વડવાયું જે વડલામાંથી આવે ને એ હાવ પતરામાંથી બેહી ગયું હતું ને બહુ જાડી વડવાઈ થઈ ગઈ. જો આખી અહીં પતરા માથે જતી. તે એટલે વાવડો આવ્યો ને એમાં અહીં અહીં ઉષા હેઠ ઉષા હેઠી થઈ, જ્યાં હેઠી થઈ ત્યારે વડવાઈ હતી વજન વાળી, ફૂલ એલી વજન દેવાનો પતરા માથે. એટલે આ પતરો એટલો હે ને એ ભાંગી નાખ્યો અહીં ની. જો ને આ બહુ જાડી થઈ ગઈ આ બધી હે ને. હા, અહીં પતરામાં હવા અહીં બેહે ગઈ હતી. તો આ એક એક નુકસાની થઈ ને વાવડો બધો આ સાઈડથી હતો એટલે ફૂલ વાવડો હતો. તમે એટલે વિડીયામાં દેખાય કે ઝાડવા કેવા હલતા હતા, પાણી હા ઉડતો જતો હતો એ ને વાહિંદા તો પડ્યા હાય તારે આમ આ બધા ઓલી ગામને પડખે એટલું ને આગમને પડખે બધી બેહે ને એટલે આગમને પડખે વધારે હોય. આગળ નખાઈ જાય ઉકળો તો આ મેરા જ છે એટલી. જો માંડવી દેખાય આગમાંથી અસલ રૂપારી માંડવી જે વાવે દીધેલું હતું ને એ તો મજા આવે. ને જે આજ વાવણી કરવાની બાકી છે એક ખેતરમાં, મોટું ખેતર તો વવાઈ ગયું, તો ઝીણકું ખેતર હે એ હે એમાં બી ભેરવવાના હે, પછી વાવવાનું હોય. એક એક બીજી માંડવી હે એ બિયારણ અમે વેસાતો લીધો. અમે જે વાવીને એ માંડવી નથી, બીજી હે કે નામ મને નતા આવડતું ને વાલે હું આણે મગોટું નાખી દે ને પછી વાહિંદા નાખવાનું ચાલુ કરી દે, વેલેરા નખાય છે.
રામદાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો રહ રોટલી બનાવવી ભરાય છે. કેરી ઉતી થોડી વારે પાકે ગયું, બનાવી નાખીએ એનો કઈ બગડે જાય પછી ફેરતી.
હા,
એ તો હાવ પાકે ગયો અસરની.
ફૂલ પાકે ગયું ને. હા, જવા રૂપારી પૂર્યું ફૂલ થઈ ગયું.
કઈ દવા વગરનું હે, દવાનું.
હા,
એની પકવી.
એને પકવ્યો. એ પડ્યું કે આટલું જત્યું આજે છે.
હજે તો હે, હજે એક તાણ થાય ર.
હા, આ તો એ પછી આ કરે ને ખાઈને કા બગડી છે.
એ જે અમુક ઓલી એકાથી પેલી થાય સારું.
હા હા, આ ઉતારી દે તો હાવ લીલી ઉત્યું, વિડીયો ઉતાર્યો તો તગારામાં મૂક્યું ત્યાં જરાક જો એલું થયું.
બહુ પાકે જાય ને એટલે થઈ જાય.
હા, તો અટાણે રહ રોટલીનો પ્રોગ્રામ હે ને હાંજી પૂડાનો પ્રોગ્રામ હે.
હા.
આજ વાવણી બધી થઈ જાય હે પૂરી.
હમ. થોડુંક.
હા, એ તો થોડો.
ગુડ મોર્નિંગ, નમસ્કાર, રામ રામ, સીતારામ બધાયની. તો જો આજ ગિરનાર શિયાળનો વારો આવે ગો. આજ વાવવાની હે ત્રણ વીઘાની જાડ. અટાણ ટ્રાયલ બેસ ઉપર લીધેલ હે બી કે ઠાવકી થાય તો પરવા ઘરનું બિયારણ થઈ જાય ને ટ્રાય થઈ જાય કેવીક થાય કેવીક ન થાય. અઢારની ચારની વાવીએ તો કેવીક સક્સેસ થાય. તો જો એમાં ભેરવવામાં અટાણે આ ગાવચો હે મુંડાની દવા. વારે ફેરે અમે એફએસ પહેરાવીએ, પણ આજુ ખેરે બદલાવી. પરવા બહુ મુંડાનો ત્રાસ હતો એટલે આજુ ખેરે અમે ગાવચો લઈ આવ્યા. ને ફૂગનાશકમાં તમે વારે ફેરે આજ આજ મિક્સ કરીએ વિટાવેક્સ પાવર જ. આનું કામ બહુ સારું છે, બીજું ફૂગનાશકો આવે એના કરતાં. ને જો અટાણે આ ભેરવે ને આગળ વાવવા જાવું. લોટીયો હજે તૈયાર કરવાનો હે, છવ્વીસની જારી હે તે અઢારની જારી કરવાનો હે. થઈ જાય એટલે વાવે દઈએ. ત્રણ સાડા ત્રણ વીઘાનું વાવેતર હે આનું. ખબર પડે જાય કેવીક થાય કેવીક ઉતરે ને પછી પાછી તેલ કઢાવીએ તો ખાવામાં કેવી છે એ ખબર પડે જાય.
તો અમે આ ખેતરની વાવવા આવે ગયા. આ ખેતર હે ને ના વાવે ત્રણ જ વીઘાનું હે વાવવાનું. આ ખેતર ઝીણકું હે ને અમારે જ્યાં હે ખારેક આ બહુ મોટી હે, કેટલા વરસ થયા હે ને એમાં વાર ખારીકું આવ્યું ને જો તો બે લુંગું હે તે મોટી મોટી આવ્યું. આમાં પાવડર ને ચડાવ્યું ને એટલે આ ઓલું ઝીણિયું હે ને એ રેગ્યું ને દુનિયાની બે આવ્યું પણ બહુ મોટિયું હે. આગળમાં હે જ આગળમાં ઈ રહી એક છે લુંગ જવો આમાં હે ને ઊંસી હે ને એટલે પાવડર ને ચડાવવાનો જવા રહી કાંઈ લુંગ એ પકતી પકતી હાવ થઈ ગઈ. ને બહુ જબર ખારેક હે. જવો ને કેવડું મોટું થડ હે. ઓલી અમારે હે ને એ ખારખું તા મોટી હે ખારેક. જવા કેટલું હેઠિયું પડે ગયું. આમાં પાવડર ને સડાવવાનું ના એટલે ઝીણક્યું રહ્યું.
અમે વરહો વરહ આવતી પણ અવાર તો બે લુંગુ હે તો જવો તો બહુ મોટી મોટી હે, પણ એમાં પાવડર ને ચડાવવાનો, આની સાફ આ ઠાવ કોઈ રૂપી રોગી સાફ કરે અને પછી ચડાવીએ ના ઓલી સીડી કે લેન તો થાય. જો એક આ હે લુંગા ને એક આ હે, આ બે મોટી લુંગુ. પછી ઊંસી હે ને એટલે આમાં હિંમત કરવી જોઈએ પાવડર ચડાવવાની. તો હું જ્યાં ઘણી આવી થોડી માંથી ખારકું તોડતી આવી. જઈ હાટું એક પાંચ વારી વેફર મેં ક્યાં ભૂખ્યો થાય તો લેતી આવા. બાકી બીજું તો કામ દવા વાળું હાથું હાથું હોય ને તે આપણાથી કંઈ ખવડાવાય નહીં. એણી એણી ખાધું તો ખરી, પણ તોય પાણી નહીં હા બે ત્રણ લેવા ને એક હું લેતી આવી તો તાકણી વવાઈ જાય. ને બાકી તા કાયમનું જે છે એ છે કે ગરમી તા હે જ. એ વાદળા અહીંયા ઢાંકલું હે, જોઈએ કાલે તો નેતા એવો સેટો સેટો વરસતો તો આજે આવે કે કામ થાય, આજ અમારે તો વવાઈ જાય. જઈએ બેઠો ગરમી થાય તઈ. આ વાદળા થયા ઉષા કારા કારા જારી વરહે કે કામ કરીને એનું વ્યાં જાય. જવા ગમા ફૂલ થયા માથે માથે સડતા આપે વરહે કે પછી વ્યાં જાય જોવાનું. જો ગામ દીનોથી મેં વરસતો આવે ને એ સંભળાય હે ઉપરની વાડીઓમાં મેં ફૂલ વરહે જવા જવો એ આવે અમારે વરો જોવા હા વરહે ને એ સંભળાય હે ફૂલ. ઓલી ગામના માંડવી અમે વાવી ને એ ખેતરમાં તો લગભગ હે મેં આ મેરાજ અમારે હાવ આગળ અહીં પૂગવાનો હે. જો ફૂલ જવેલી આ વરસતો આવે આ વરહે એવો અમે તો ઘેર પૂગવાનું ને આગળ પૂગે આવવાનો હે. જો આ તમને અવાજ આવતો હે, તમને અવાજ આવતો હે જ્યાં ફૂલ વરસતો આવે. બી હે બી વાપડ્યાની ઢાંકે દેવા પડશે મારે. જવો ફૂલ આવે જવો. હું આ તો આ અમારા આજે વાડીમાં આવે ગો ફૂલ એટલે બાસકું નાખ્યા એક બાસકામાં જે બી હે જવો તળેરાટી છૂટતી આવે. જવા અમારા વાડીમાં તો પૂગી આવ્યો, આ પૂગી આવ્યો. આ ચાલુ છે ને આવ્યો આવ્યો જયભાઈ હે ટ્રેક્ટરમાં બેઠા. ઓહો, જવે લ્યો, જવા પાણી ઉડતા છે. અહીંયા તો હું વહી જા. આ બે માથે એક બાસકું ટાંક્યું ને વાંધા હેઠી ધીરે જા કરશે. ઓહો, તો અટાણ તો પાંચ વાગ્યા, પણ વાતાવરણ એવું થઈ ગયું ને,
મેં આવતોય ને જ ને કટુંબલો કરે ને બેઠો.
હાવ એટલે હાવ ખટું.
બે દીથિયાની વાત જોઈએ કે આવે આવે, વાવણી કરે હતી માથે થોડોક થઈ જાય, આવતો નથી, બર ફૂલ દેખાડે.
આની આ ગુણ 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 અંદર અંદર એટલે ગાજવાનું તો ચાલુ જ છે. જવો તો કેવા વાદરા કરી દીધા.
ગાજે એવો ગરમી બી થાય, તપે એવું દીનું, પણ મેં નથી થતો. એ એક દી આવ્યો એ આવ્યો, પાછો હજી આવતો નથી.
હા, એક દી ફૂલ આવ્યો
આવે જાય તો વાવણી ભારી ફાયદો કરી દઈએ. વાવણી થઈ ગઈ આજ પૂરી, બધી વાવે દીધું કમ્પ્લીટ.
ને
એવો ભીમભાઈ પાસે પકોડા ખાવા જવાની મરજી થઈ.
અમી આજ મીન માઈને અમી પ્રોગ્રામ બનાવ્યો કે આજે પૂડા કરવા. તે હાંજે પૂડાઈ કરવા ના કે અમારે તો પકોડા ખાવા જાવું.
પૂડા થોડાક ઓછા કરજો તમે, પકોડા થોડાક ઓછા લાગે, પૂડા ને પકોડા થઈ જાય.
વાવણી કરતી વાવણીની ખુશી.
હા,
આ રોજી વાળે હે ભીમભાઈના પકોડા.
રોજી વાળા હે ભીમભાઈ, એને આગળ ફોન કર્યો તો હે હાલો આગળ જાવું.
મેં વરહેથી પકોડા ખાવાની મજા આવે.
હા, ગરમા ગરમ મજા આવે છે. હું તને ત્યાં જઈને એકાદી ગાંઠિયાની ડીશ મારી ગરમા ગરમ, એકાદી પકોડાની ડીશ મારી, પછી ભીમભાઈને કહે કે એવું પાર્સલ કરી દો.
હા, તો હાલો, ભેહોની એક પારી નાખી હતી, પછી એક પારી નાખ્યા દે.
હોય ને નેક
આઈ
આવક છે તે આવક છે તે કાઢે.
નેક નેકરી સિઝનમાં પહેરવાના હોય.
મારા દીવાને આવક હોય તો તકડી
આઈ આવે અટાણે.
દેખાય ફોનમાં દેખાય,
આ ઈ આઈ તમે આઈ દેખાવ, આઈ આઈ જાવ, આઈ ની
આગલો કેમેરો પર દેખાય.
હા, એ દેખાય, એ દેખાય કાઢું. આ તો ડૂમ થગો.
આઈ ની ઓલો કેમેરો બંધ કરે ને આગલો કેમેરો કરી દીધો.
હા, ડૂમ યા એટલા નોટનું આજે તે હું તો
હા હા, આ છે ને
હું તો વાં ઘડીક બેઠી, ઘડીક વાં બેઠી,
આની ફ્રન્ટ કેમેરો કીધો તો કરી દીધો. બેક કેમેરામાં આઈને નહોતું દેખાતું, તો ઈ કે આ કાં ઉતારે.
નીંદર નથી આવતી મને.
આ પકોડાની થાળીયું બને, ડીસુ ડીસુ બને ને મસાલો દેવાય.
ડીશો ડીશો કહેવાય.
આ જઈ આમ પકોડાનો મસાલો દે. આ બધા ડીશો બનાવે બનાવે મસાલા એમાં નાખે નાખે ને હાલે. જવો એમાં ધબધબાટે.
હાલો પકોડા ખાવા.
હવે પૂડાનો પ્રોગ્રામ હતો ને એ કાલે પાછો શિફ્ટ કરી દીધો.
કાલે શિફ્ટ કરી નાખ્યો.
આજે કે પકોડા ખાવા કાલે બનાવ્યું.
આ જઈ અહીંયા બેઠો બેઠો પકોડા ખાય.
ભાઈ.
મસ્તીના.
પકોડા.
જો આ ચટણી હે, પકોડામાં સેવ, ડુંગળી ને હાલે ધીરો ધીરો મસાલો દેવાનો.